અંગૂઠો મળીને પીયુને જગાડિયા.
અંગૂઠો મરડી પિયુને જગા.
સાહેબો રે ગોવાળિયો મારો, સાહેબો રે ગોવાળિયો.
હાલો મિત્રો, કેમ છો? જો કે બધા મજામાં જ છે. પેલા બધા મિત્રોને રામ રામ ને જય માતાજી. જો કે આપણે હે ને દસ વાગ્યાનો કાલનો વરસાદ ચાલુ છે એક ધારો. ગામમાં અમારે છે ને પ્રોગ્રામ હતો, લક્ષ્મણભાઈ ગોરાવાળા એ મંડળીના કલાકાર છે. કારણ વરસાદ ફૂલે ફૂલે તો દસ વાગ્યાનો, નવરાત્રી તો ઘણા ઠેકાણે બંધ રહી, એટલે આયોજન થયું રોજ. એટલે લક્ષ્મણભાઈ ઓળખે, એટલે જૂના જાણીતા છે નાનપણથી. પછી અહીંયા આવ્યા, આ પછી અમે જમાવી ભજનની મોજ છે ને. અહીંયા આપણે હાર્મોનિયમ તો છે જ મારા બાપા પાસે, એટલે આ છે ને ભજનની મોજ કરી ને બહુ જમાવટ આવી ગઈ ને આખી રાત રોકાણા. તો કે લાઇટ નહોતી ને આપણે મોબાઈલ ચાર્જિંગ નહોતા, કે વ્લોગ વ્લોગ બન્યો નહીં. પણ જો કે અત્યારે વરસાદનો ફાયદો થતો છે અને નુકસાની તો ઓછી છે. અમુકનો ઓરવલ હોય તો નુકસાની થાય. હાલો તો આવી જાવ મિત્રો, ઘડીક વાર રમઝટ બોલાવી દઈએ આપણે.
થોડા તો લે મને હા તારા બાપ હો કે ખબર તો ઉતારમાં આવે.
અંગૂઠો મળીને પીયુને જગાડિયા.
અંગૂઠો મરડી પિયુને જગાડિયા.
અંગૂઠો મરડીને રે પીયુને જગાડિયા.
આડું જાય અવડું જાય નણંદલ લેરિયું રે. એ તને શેની રે એ આવે આવી ઊંઘ નણંદલ, તને શેની રે એ આવે ઊંઘ ના, આડું જાય અવડું જાય નણંદલ લેરિયું રે. તને શેને રે હા
આનંદ લેરિયું રે.
તને શેની રે એ આવે આવે ઊંઘ નણંદલ લેરિયું રે લેરિયું રે. એ તને અંગૂઠો મરડી પિયુને જગાડિયા.
એ તને શેની રે એ આવી ઊંઘ યાર, એ ઊંઘ આઈ નણંદલા લેરિયું રે લેરિયું લેરિયું રે. કેશોદ તાલુકાનું ગામ રાણીપરા અહીં પ્રોગ્રામ કરવા આવ્યા હતા. વરસાદ નડ્યો તે પ્રોગ્રામ બંધ રહ્યો છે. અમારા રાજીબેન ગાંગાભાઈ ઘેર અમે આવ્યો. એ મારા બેન સાહેબ પહેલે નાનપણ સાહેબ એના હાથમાં મોટો છો, મૂળ મુરિયા અને કોયલાનું બાજુ બાજુમાં ગામ છે. તો એને અહીંયા પછી રોકાણો અને પ્રોગ્રામ બંધ રહ્યો હતી. પછી હવે અમે ઘડીક અમે કાંઈ મોજ કરી છે કે હા હા રે ગોરલી, હા રે ગોકુલના ગોવાળિયા રે મારે કાન જો રે તોરા તોરા એ હે મને સાહેબો રે ગોવાળિયો રે મારો સાહેબો રે ગોવાળિયો, એ ગોવાળને ગીરની રે મારી શ્યામ રાધાની જોડલી.
આ ઘડી કે મોજ કરી અમારી મોજ વાળી.
એ સાહેબો રે ગોવાળિયો રે મારો સાહેબો રે ગોવાળિયો, એ ગોવાલણ એ ગોવાલને ગીરની રે શ્યામ રાધાની જોડલી.
એ સાહેબો રે ગોવાળિયો મારો, સાહેબો રે ગોવાળિયો, સાહેબો રે ગોવાળિયો, હું ગોવર્ધન ગીરની મારી શ્યામરાધાની જોડની. ગોવાળિયા બોલી.
રણમાં પૂજાણીમાં મેરણીમાં મેર કુળની માં મેરણી, એ લીરબાઈ તારા કુળની જ લાજ રાખજે આઈ. એ ગરબો ગવરા એ લીરબાઈ શેરે જોગ માયા રે માં મેરાણી રે, લીરબાઈ શે જોગ માયા. એ લીરબાઈ જેના કુળની લાજ રાખતી જી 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 જી. માં લીરબાઈ જેના કુળની લાજ રાખતી મારી આવતી, જેના કુળમાં પૂંજાતી હોય ને મારી આવતી જી જી જી. એ લીરબાઈ શેરે જોગ માયા રે માં મેરાણી રે, લીરબાઈ શે જોગ માયા. મારી તારી માન થાય કોણ કોણ આવે, મારી તારી માન થાય કોણ કોણ આવે. એ લીરબાઈ લીરીબાઈ શેરે જોગ માયા રે મેરાણી માતા, લીરીબાઈ શે જોગ માયા લીરબાઈ છે જો બોલો લીરબાઈ માતની જય.
માતની જય.
જેના કુળની મારી ખોડલ રાજનમાં મેલડી માં અંબા, જેના કુળની મારી લાજ રાખતી એ મોજ રે હું મારી મોજમાં રાખે ની મેરી મારે. ગાગા તારી બીડી તારી ખોજમાં રેવું ને માવા તારી ખોજમાં રેવું, મોજ ડાયરાની મોજ છે એવી, મોજ મારે એવું મોજ મારે, માવા તારી ખોજમાં રેવું, બીડી તારી મોજમાં રેવું, મોજ ડાયરાની મોજ છે એવી.
એ રાણો મારે રાણાની રીતે રે, રાણો મારે રાણાની રીતે રે.
રાણો રાણાની રીત મારે છે ભાઈ ભાઈ, એ ભલા મોરી રામાયા ભલા મોરી રામા ભલા મોરી રામા ભલા મોરી રામા. એ જી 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 મારી આય તારા દીવા બળે જોગ માયા મારી માતા બોલે. અને મા ગરબે રમવા નવરાત્રી નો આજે આઠ નો દિવસ છે. મોજ મારે હું મોજ મારે હું મોજ ડાયરાની મોજ છે એવી, મોજ ડાયરાની મોજ. બોલો લીરબાઈ માં.
જય.
ઝીણા ઝીણા સોખલીએ વધાવો મારી માવડી, ગરબે રે રમવાને વેલા આવજો. એ ઝીણા ઝીણા સોખલીએ વધાવો મારી માવડી, ગરબે રે રમવાને વેલા આવ. એ મારી માવલડી હોય ગરબે રે માં, માવલડી હોય ગરબે રે રે, એ મારી ખોડલ મારે રમવા વેલી આવજો, ગરબે રે રમવાને વેલા આવજો. એ મારી ગરબો રે હોય ગરબો રે હોય, એ મારી ગરબે રે રમવાને મારી આવજો, એ મારી ગરબે રે રમવાને વેલા આવજો. ગરબરિયા ગવડાવો મારી માવડી, એ લીલા તોરણિયા બંધાવો મારી માવડી, એ લીલા તોરણિયા બંધાવો મારી માવડી, ગરબે રંગ રમવાને વેલા આવજો, ગરબે રે રમવાને વેલા આવજો. રૂપિયા લાવો.
રૂપિયા લાવવા બે કરા, હા બે કરા.
અરે મામાને છે ને દૂધ બૂધ પાઈ એ સા પીતા ને દૂધ નો પ્રોગ્રામ કર્યો, દૂધ બૂધ પી હવે.
એ પ્રોગ્રામ કરવા આવ્યા હતા તે વારો રોકાઈ ગયા. અહીં પ્રોગ્રામ બંધ રહ્યો એટલે અહીં આવ્યા ગાંગા યાર પ્રતાપ ઘેરે આવ્યા.
જો કે બહુ મોટું નામ છે એનું, માથે ગોળ પાણી રમે ને યુટ્યુબમાં સર્ચ મારી જો કયું આપણે છે યુટ્યુબમાં ગામ ગામ લગભગ રમી લીધું એને. અમારે ગામ એક બાકી હતું તો આજે એ પ્રોગ્રામ રદ રહ્યો,
હા, એક જ ગામ રદ રહ્યો. ગામે
વરસાદ બહુ હતો ને. લક્ષ્મણભાઈ ગોરાવાળા
પાણીનો ભર્યો.
આખો પાણીનો ભેરો ગોરો લઈ બહુ સરસ કામ છે.
હમણાં રામ પટેલ કહેતા હતા લાલભાઈ.